ભારત માતા કી, ભારત માતા કી. ગઈકાલે જમ્મુ કાશ્મીરના પુલવામા જે આતંકવાદી હુમલો થયો અને જે શ્રદ્ધાળુઓ ખરેખર તો ત્યાં એક પ્રકૃતિનો આનંદ લેવા ગયા હતા, એવા નિર્દોષ લોકો આતંકવાદીઓનો જ્યારે ભોગ બન્યા છે, ત્યારે સર્વપ્રથમ આપણી પરંપરા પ્રમાણે એમને એક શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. સારા જૂનાગઢવાસી આજે એક ગમના માહોલમાં છે કે હિન્દુસ્તાની પ્રજા એ એટલી સહનશીલ પ્રજા છે કે આવા નિર્દોષ લોકો જે જીવ ગુમાવ્યો છે એના પ્રત્યે એ સહાનુભૂતિ દર્શાવે છે. જે લોકો ઘાયલ થયા છે એમને ભગવાન જલ્દીમાં જલ્દી સાજા કરે, ઝડપથી ઝડપથી એ પોતાના ઘર પહોંચે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકો ગયા છે એમના આત્માને ભગવાન શાંતિ આપે. ખરેખર મારી વાત એ કહેવી છે કે આવા જે લોકો છે, જે આતંકવાદીઓ છે, એને ખરેખર સરકારશ્રીને અમારે એક નમ્ર પ્રાર્થના છે. માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત સાહેબ કહે, અમે નમ્ર અપીલ કરીએ છીએ કે આવા આતંકવાદીઓને સજા, મોતની સજા એ મોત જ હોય છે. આવા લોકોને ઝડપથી ઝડપમાં પકડી અને કડકમાં કડક કાર્યવાહી નહીં પણ એમને મોતની સજા મળે અને ફાંસીની સજા મળે એવી અમારી માંગ પણ છે. અને આવા આતંકવાદીઓને હવે સહન કરી ન લેવા જોઈએ. ભારતની પ્રજા એ નિર્માલ્ય નથી, સહનશીલતા જરૂર છે, કારણ કે ભારતમાં હિન્દુ ધર્મ એ સહનશીલતા ચોક્કસ શીખવે છે, પણ સાથે સાથે જે કૃષ્ણ બંસરી વગાડે છે, જે કૃષ્ણ સુદર્શન પણ લે છે, એટલે આવા આતંકવાદીઓને આ દેશમાંથી નહીં, બહારથી આવીને જે લોકો કર્યા છે એને અને દેશમાં જે એમને સહકાર આપે છે એવા લોકોને પણ કડકમાં કડક સજા થાય, ફાંસીની સજા મળે અને એવી અમે માંગ કરીએ છીએ અને ભારતમાં શાંતિનું સામ્રાજ્ય ફેલાય એવી આપણા સાધના સાથે જય ગિરનારી, નમો નારાયણ.
બિપિનભાઈ ભટ્ટી, રાષ્ટ્રીય એકતા મંચ. આજે ગઈકાલે જે કાશ્મીરમાં પહેલગામમાં આતંકવાદીઓએ જે હિન્દુ સમાજના લોકોને ધર્મ પૂછીને માર્યા છે કે આપ તમે કેવા છો એવું પૂછીને, નામ પૂછીને માર્યા છે, તો એ વાતથી એક સાબિત થાય છે કે આતંકવાદને પણ ધર્મ હોય છે અને એ સાબિત થઈ ચૂક્યું છે. અને ભારત સરકારને મારી એક નમ્ર હિન્દુ સમાજ તરફથી અરજ છે કે તાત્કાલિક ધોરણે સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવે અને આતંકવાદીઓનો સફાયો કરવામાં આવે અને જે જે લોકો આની સાથે સંકળાયેલા છે એમની સાથે કડક પગલાંમાં લેવામાં આવે. અહીંયા સાધુ સંતોની ઉપસ્થિતિમાં એક પૂતળા દહનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો છે અને હિન્દુ સમાજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આનો સખતમાં સખત વિરોધ કરેલો છે. તો ભારત સરકારશ્રી અને નરેન્દ્ર મોદીજીની સાથે પૂરો હિન્દુ સમાજ છે, તો સર્જિકલ સ્ટ્રાઇક ઝડપીમાં ઝડપી ધોરણે કરવામાં આવે એવી અમારી લોકોની લાગણી અને માગણી છે. જય શ્રી રામ.